Vadodara માં Harni Kand બાદ સરકારનો મહત્વનો નિર્ણય. બાર વર્ષથી નાના બાળકો માટે નૌકા વિહારની હવે મંજૂરી લેવી પડશે. જિલ્લા કલેક્ટર કે પોલીસ વડા પાસેથી પૂર્વ મંજૂરી જરૂરી બનાવવામાં આવી છે. બોટના રજીસ્ટ્રેશન સાથે સાધનોની ચકાસણી હશે તો મંજૂરી જરૂરી. સરકાર માન્ય સંસ્થા પાસેથી તાલીમ લીધેલા નાવિક જ બોટ ચલાવી શકશે. નદી, તળાવ અને દરિયામાં મનોરંજન માટે સાત સ્તરની મંજૂરી ફરજિયાત કરવામાં આવી છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડ અને વાહન વ્યવહાર વિભાગ દ્વારા આ નિયમો જાહેર કરવામાં આવ્યા છે. બંદર વિભાગ દ્વારા નિયમોનો ડ્રાફ્ટ જાહેર કરવામાં આવ્યો. આ ડ્રાફ્ટમાં વાંધા સૂચનો બાદ સરકાર તરફથી આખરી મંજૂરી અપાશે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, આજે હવે નૌકા વિહારને લઈને જે ધારા ધોરણો નક્કી કરવામાં આવી રહ્યા છે, શું વધુ વિગતો છે? સરકાર મંજૂરી આપશે જે વાત એ સામે આવી છે, તો ડ્રાફ્ટમાં વધુ કેટલા સૂચન થઈ શકે?
આગામી સમયની અંદર રાજ્ય સરકાર આ પ્રકારનો ડ્રાફ્ટ રજૂ કરશે અને તેના વાંધા સૂચનો મંગાવ્યા બાદ રાજ્ય સરકાર તરફથી આખરી મંજૂરી આપવામાં આવશે. હરણી બોટ દુર્ઘટના થયા બાદ રાજ્ય સરકાર આ પ્રકારના નવા નિયમો જે છે તે બનાવવા જઈ રહી છે કે જેમાં બાર વર્ષથી નાના બાળકો માટે નૌકા વિહારની મંજૂરી જે છે તે લેવી પડશે. જિલ્લા કલેક્ટર કે પછી પોલીસ વડા પાસેથી તેની પૂર્વ મંજૂરી લેવી પડશે. બોટનું રજીસ્ટ્રેશન સાથે જ સાધનોની ચકાસણી હશે તો જ તેને મંજૂરી મળશે. સરકાર માન્ય સંસ્થા પાસેથી તાલીમ પામેલ નાવિક જ બોટ ચલાવી શકે તે પ્રકારની પણ આ ડ્રાફ્ટની અંદર નિયમો મૂકવામાં આવ્યા છે. નદી, તળાવ કે દરિયામાં મનોરંજન માટે સાત સ્તરની મંજૂરી જે છે તે ફરજિયાત બનાવવામાં આવશે. ગુજરાત મેરીટાઈમ બોર્ડ, વાહન વ્યવહાર વિભાગ, બંદર વિભાગ દ્વારા આ નિયમો જે છે તે બનાવવામાં આવી રહ્યા છે અને તેનો કાચો ડ્રાફ્ટ સૌથી પહેલા રાજ્ય સરકાર આગામી દિવસોની અંદર જાહેર કરશે. તેમાં વાંધા સૂચનો પણ મંગાવવામાં આવશે અને ત્યારબાદ રાજ્ય સરકાર આખરી નિયમો જે છે તે જાહેર કરે તેવી હાલ માહિતી મળી રહી છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.